ગુજરાત સરકાર ગરીબોમાં અનાજ ફાળવી રહી છે, જ્યારે દુકાનો અને અધિકારીઓ અનાજની ચોરી કરતા હોય તેવું જણાવવામાં આવી રહ્યું છે. આદિવાસી જાગૃત યુવા ટીમ દ્વારા દાહોદ જિલ્લાના ફતેપુરા તાલુકાના બલૈયા બજારમાંથી શંકાસ્પદ જણાઈ આવેલ છોટા હાથીની તપાસ કરતા છોટા હાથીમાંથી ભરેલ સરકારી અનાજ ગવર્મેન્ટ ઓફ ગુજરાત માર્કાવાળી 27 કટ્ટા ઘઉં અને 5 કટ્ટા બાજરી, 2 કટ્ટા ચોખા મળી આવેલ અને વાહન ચાલક વાહન મૂકીને ફરાર થઈ ગયેલ. જેથી આદિવાસી જાગૃત યુવા ટીમે મામલતદારશ્રીને ફોન કરતા ફોન ઉપાડેલ નહીં, જેથી ટીમ દ્વારા ગુજરાત પોલીસ 112ને જાણ કરતા ઘટના સ્થળે સુખસર અને ફતેપુરા પોલીસ દોડી આવેલ તથા પોલીસ અને ટીમ સાથે મળીને વાહન અને જથ્થો ફતેપુરા પોલીસ મથકે લઈ જવામાં આવ્યો અને કાયદેસરની કાર્યવાહીની માંગ કરવામાં આવી. ગુજરાત સરકાર ગરીબો માટે અનાજ ફાળવી રહી છે, જ્યારે દુકાન તેમજ અધિકારીઓ સાથે મળીને અનાજની ચોરી કરતા હોય એવું જણાઈ આવેલ છે. હવે જોવા એ રહ્યું કે ફતેપુરા પોલીસ અને મામલતદારશ્રી પગલાં ભરશે કે કેમ?